રાજકોટની યુનિવર્સિટી કેમ્પસમાંથી ફરી એકવાર નશાકીય પ્રવૃત્તિના ચિહ્નો સામે આવ્યા. યુનિવર્સિટી કેમ્પસના કન્વેન્શન હોલની બાજુમાં તથા યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની દિવાલ પાછળથી સાત ખાલી દારૂની બોટલો મળી આવતા અનેક ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. શિક્ષણના ધામ તરીકે ઓળખાતા યુનિવર્સિટી કેમ્પસમાં આવી પ્રવૃત્તિઓ કેવી રીતે અને કોની નજર હેઠળ ચાલી રહી છે તે બાબતે તંત્રની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. યુનિવર્સિટી કેમ્પસમાં રાત્રિના 8 વાગ્યા બાદ વિદ્યાર્થીઓ અને સ્ટાફ સિવાય અન્ય કોઈને પ્રવેશ આપવામાં આવતો નથી, ત્યારે કડક વ્યવસ્થાઓ હોવા છતાં કેમ્પસની અંદરથી દારૂની ખાલી બોટલો મળવી એ આશ્ચર્યજનક છે. ખાસ કરીને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની દિવાલને અડીને જ બોટલો મળી આવતા પોલીસની દેખરેખ અને પેટ્રોલિંગ અંગે પણ ગંભીર શંકાઓ વ્યક્ત થઈ રહી છે. કેમ્પસમાં લગાવેલા સીસીટીવી કેમેરા અને સુરક્ષા ગાર્ડની હાજરી હોવા છતાં આવી ઘટનાઓ સામે આવવી તે સુરક્ષા વ્યવસ્થાને શોભાના ગાંઠિયા સમાન બનાવી રહી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ યુનિવર્સિટી કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો મળ્યાની ઘટનાઓ સામે આવી ચૂકી છે, ત્યારે હવે ફરીથી દારૂની ખાલી બોટલો મળી આવતા ચકચાર મચી ગઈ છે.
યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના દિવાલની અડોઅડ અલગ અલગ બ્રાન્ડની લગભગ દારૂની 7 જેટલી દારૂઓની બોટલો મળવી ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગત માટે શરમજનક બાબત છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પાછળ સિક્યુરિટી અને સુરક્ષા બાબતે એકાદ કરોડ જેટલું ટેન્ડર આપવામાં આવે છે. અલગ અલગ એક્સ આર્મી મેનને 40,000ના પગાર દરે ત્રણ ત્રણ જણા રાખવામાં આવે છે અને તો એમ છતાંય આ અસામાજિક તત્વો પોતાનો મહેફિલોનો અડ્ડો બનાવતા હોય ત્યારે સિક્યુરિટી એજન્સી ઉપર એ સવાલો પેદા થાય.
રાજકોટની યુનિવર્સિટી કેમ્પસમાંથી ફરી એકવાર નશાકીય પ્રવૃત્તિના ચિહ્નો સામે આવ્યા. યુનિવર્સિટી કેમ્પસના કન્વેન્શન હોલની બાજુમાં તથા યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની દિવાલ પાછળથી સાત ખાલી દારૂની બોટલો મળી આવતા અનેક ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. શિક્ષણના ધામ તરીકે ઓળખાતા યુનિવર્સિટી કેમ્પસમાં આવી પ્રવૃત્તિઓ કેવી રીતે અને કોની નજર હેઠળ ચાલી રહી છે તે બાબતે તંત્રની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. યુનિવર્સિટી કેમ્પસમાં રાત્રિના 8 વાગ્યા બાદ વિદ્યાર્થીઓ અને સ્ટાફ સિવાય અન્ય કોઈને પ્રવેશ આપવામાં આવતો નથી, ત્યારે કડક વ્યવસ્થાઓ હોવા છતાં કેમ્પસની અંદરથી દારૂની ખાલી બોટલો મળવી એ આશ્ચર્યજનક છે. ખાસ કરીને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની દિવાલને અડીને જ બોટલો મળી આવતા પોલીસની દેખરેખ અને પેટ્રોલિંગ અંગે પણ ગંભીર શંકાઓ વ્યક્ત થઈ રહી છે. કેમ્પસમાં લગાવેલા સીસીટીવી કેમેરા અને સુરક્ષા ગાર્ડની હાજરી હોવા છતાં આવી ઘટનાઓ સામે આવવી તે સુરક્ષા વ્યવસ્થાને શોભાના ગાંઠિયા સમાન બનાવી રહી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ યુનિવર્સિટી કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો મળ્યાની ઘટનાઓ સામે આવી ચૂકી છે, ત્યારે હવે ફરીથી દારૂની ખાલી બોટલો મળી આવતા ચકચાર મચી ગઈ છે.
યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના દિવાલની અડોઅડ અલગ અલગ બ્રાન્ડની લગભગ દારૂની 7 જેટલી દારૂઓની બોટલો મળવી ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગત માટે શરમજનક બાબત છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પાછળ સિક્યુરિટી અને સુરક્ષા બાબતે એકાદ કરોડ જેટલું ટેન્ડર આપવામાં આવે છે. અલગ અલગ એક્સ આર્મી મેનને 40,000ના પગાર દરે ત્રણ ત્રણ જણા રાખવામાં આવે છે અને તો એમ છતાંય આ અસામાજિક તત્વો પોતાનો મહેફિલોનો અડ્ડો બનાવતા હોય ત્યારે સિક્યુરિટી એજન્સી ઉપર એ સવાલો પેદા થાય.